સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણમાં ઘટાડો આવ્યો છે, જેને લઈને તંત્રે પણ હાશકાર અનુભવ્યો છે. ત્યારે હજુ પણ કોરોનાના સંક્રમણમાં લોકો સપડાઈ રહ્યા છે, જેમાં મંગળવારે વિદ્યાર્થીઓ, દુકાનદારો, વેપારીઓ સહિતના કોરોના પોઝિટિવ આવવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે. કંટ્રોલ ને કંટ્રોલ ભાઈ, તમારું નથી, મારી કહું છું. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં 48 અને જિલ્લામાં 23 મળી કોરોનાના નવા હવે 71 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,42,749 થવા પામ્યો છે. સુરત જિલ્લામાં વધુ એકના મોત સાથે કુલ મૃતાંક 2101 છે. સુરત શહેરમાંથી 96 અને જિલ્લામાંથી 108 મળી કુલ 204 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા હાલ 1,38,840 થઈ છે. શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 1808 છે, જેમાં સુરત સિટીમાં 1,10,863 કોરોના પોઝિટિવ કેસમાં 1624ના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 31,886 કોરોના પોઝિટિવ કેસમાં 477ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 1,07,959 અને સુરત જિલ્લામાં 30,881 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.